વાગડ વિસ્તારના રાપર તાલુકામાં રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તેના માર્ગના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અન્વયે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં સૌપ્રથમ વખત બાંધકામ વિભાગ રાજ્ય સરકાર હસ્તકના રાપર તાલુકાના હમીરપર ફતેગઢ ભીમાસર પલાસવા રોડ 14 કિલોમીટરના માર્ગનું કામ પ્રગતિમાં છે. કચ્છના બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર કેબી નાઈના વડપણ હેઠળ રાપર બાંધકામ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, એસઓ પ્રતાપ પરમારની દેખરેખ હેઠળ કામગીરી ચાલુમાં છે. 7 મીટર ધરાવતો આ માર્ગ વાગડ વિસ્તારમાં સૌપ્રથમ વખત આરસીસી બનાવવામાં આવી રહ્યો છે. અંદાજે 30 કરોડના ખર્ચે માર્ગ બનાવવામાં આવી રહ્યો છે. આ માર્ગ બની જવાથી હમીરપર, ફતેગઢ, ભીમાસર, પલાસવા સહિતના ગામોના લોકોને આવવા જવા માટે સુવિધા મળી રહેશે. આ માર્ગ પર ચોમાસાના 4 મહિના સુધી પાણી ભરાઈ જતા લોકોને ભીમાસર, આડેસર થઈ પલાસવા જવું પડતું હતું. આ આરસીસીનો માર્ગ રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા ત્વરિત એક્શનમાં આવી આ રોડનું કામ ચાલુ કર્યું છે. આમ વાગડ વિસ્તારના રાપર તાલુકામાં સૌ પ્રથમ આરસીસી રોડ બનાવવાનું કામ પ્રગતિમાં છે, જે આગામી દિવસોમાં પૂર્ણ થાય એવું આયોજન કરવામાં આવ્યું છે.